નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. શું મિત્રો, તમારા દિકરા કે દીકરીના લગ્નમાં બહુ બાધા આવે છે તેમજ તેના માટે કોઈ માગું આવતું નથી અને જો તેના માટે માગું આવે છે તો તે પણ વાત આગળ ચાલતી નથી અને ઘણીવાર એવું થતું હોય કે લગ્ન નક્કી થવામાં થોડીક જ વાર હોય અને લગ્ન નહીં થઈ શકતા હોય, તેમજ એવા દીકરા દીકરી કે જેની બહુ જ ઉંમર વધતી જતી હોય. તો મિત્રો, અમે આજના વિડીયોમાં તમને એક ઉપાય જણાવીશું. એ ઉપાય તમારે સોમવારના દિવસે કરવાનો છે. જો તમે આ ઉપાય એકવાર કરી લેશો તો મિત્રો, તમારા દીકરા કે દીકરીના લગ્નમાં જે પણ બાધા આડે આવે છે તે સાવ સમાપ્ત થઈ જશે. અને જુઓ, તેના માટે કોઈ માગું આવતું નહીં હોય તો થોડાક જ દિવસોમાં માગું આવી જશે અને તેની સગાઈ તેમજ લગ્ન નક્કી થઈ જશે. ઘણા મા બાપ એવા હોય છે કે જેને પોતાના દીકરા કે દીકરીના લગ્નની બહુ જ ચિંતા સતાવતી હોય છે. તો હવે તે લોકોએ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આથી જ અમે તમને સોમવારના દિવસનો આ એક મહાન ઉપાય જણાવીએ છીએ. એ ઉપાય જો તમે એકવાર કરી લેશો તો મિત્રો, અવશ્ય તમારા દીકરા કે દીકરીના લગ્ન માટે થોડાક જ દિવસોમાં માગું આવી જશે. આથી જ મિત્રો, જો તમે પણ તમારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી જ કરાવવા માંગતા હોય તો તમારે આ વિડીયોને આખો જોવો જોઈએ. જો તમે એકવાર આ વિડીયો જોઈ લીધો તો મિત્રો, મહાદેવની કૃપાથી અવશ્ય તમારા ઘરમાં માંગલિક કાર્યની શરૂઆત થઈ જશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે મહાદેવની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઇક કરી અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. મિત્રો, આપણા સમાજમાં ઘણા એવા દીકરા કે દીકરી હોય છે કે જેને પોતાની મનપસંદના છોકરા કે છોકરી સાથે લગ્ન કરવા હોય છે, પરંતુ તેના માટે કોઈ સારું માગું આવતું નથી. આથી જ તે લોકો બહુ જ દુઃખી થઈ જતા હોય છે અને તે લોકો એટલા બધા વિચારમાં ચડી જતા હોય છે કે તેની ઉંમર એમ જ વધતી રહે છે. તો મિત્રો, એવા લોકો પણ જે છે એ લોકોએ હવે ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી. અમે તમને બસ જે ઉપાય જણાવીએ છીએ તે ઉપાય તમારે સોમવારના દિવસે કરી લેવાનો છે. મિત્રો, કોઈ પણ સોમવાર હોય ત્યારે તમે આ ઉપાય કરી શકો છો. જો તમે સોમવારના દિવસે આ ઉપાય કરી લેશો તો મિત્રો, તમારા જીવનમાં અવશ્ય એવું કોઈ પાત્ર આવશે કે જેની તમે રાહ જોઈ રહ્યા છો. તો મિત્રો, જો તમે સોમવારના દિવસે આ ઉપાય કરી લેશો તો મિત્રો, ભગવાન શંકર અને માતા પાર્વતીની કૃપાથી તમારા જીવનમાં અવશ્ય મનગમતું પાત્ર આવશે. કારણ કે મિત્રો, એવું કહેવામાં આવે છે કે સોમવારનો જે દિવસ હોય છે એ ભગવાન શંકર અને માતા પાર્વતીના મિલનનો દિવસ હોય છે. આથી જ સોમવારના દિવસ મિત્રો બહુ જ શુભ માનવામાં આવે છે.
જે લોકો લગ્ન ગ્રંથિથી જોડાઈ ગયા છે તે લોકો પણ સોમવારના દિવસે કોઈ શુભ ઉપાય કરે છે તો મિત્રો તેનું લગ્ન જીવન પણ બહુ જ સારું નીવડી શકે છે. આથી જ મિત્રો અમે તમને જે પણ ઉપાય જણાવીએ છીએ તે તમારે સોમવારના દિવસે અવશ્ય કરી લેવો જોઈએ કે જેથી ભગવાન શંકર તેમજ મા પાર્વતીની કૃપાથી તમારા જીવનમાં અવશ્ય કોઈ સારું પાત્ર આવી શકે. મિત્રો, આ ઉપાય છે એ છોકરો કે છોકરી પોતે પણ કરી શકે છે કે જેના માટે કોઈ માગું આવતું નથી કે જેના લગ્નમાં બાધા આવતી હોય તો તે પણ પોતે આ ઉપાય કરી શકે છે. અને જો તે લોકો આ ઉપાય ન કરી શકે તો તે છોકરા કે છોકરીના માતા પિતા પણ આ ઉપાય આરામથી કરી શકે છે. જે છોકરો કે છોકરીની કુંડળીમાં બાધા આડે આવતી હોય અથવા તો તેની કુંડળીમાં જો દોષ હોય તો મિત્રો તમારે હવે ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી, કારણ કે અમે તમને જે ઉપાય જણાવીએ છીએ તે તમારે સોમવારના દિવસે અવશ્ય કરી લેવો જોઈએ કે જેથી કરીને તમારા માટે જલ્દી જ માગું આવી શકે અને તમારા લગ્ન થવાના યોગ બની શકે. મિત્રો, ઘણીવાર એવું થતું હોય કે છોકરા કે છોકરી જોવામાં તો બહુ જ સારા દેખાતા હોય અને તે સારી નોકરી પણ કરતા હોય, પરંતુ તેના માટે માગું આવી શકતું નથી અને તેની ઉંમર એમ જ વધતી જતી હોય. આથી તે લોકો બહુ જ ચિંતામાં આવી જતા હોય છે અને તેમાં મા બાપને પણ તેની ચિંતા બહુ જ સતાવતી હોય છે કે હવે ક્યારે મારા છોકરા કે છોકરીના લગ્ન થવાના યોગ બનશે. તો મિત્રો, જો આવી પણ સમસ્યા હોય તો તમારી કુંડળીમાં અવશ્ય કોઈ દોષ હોઈ શકે છે. તો તમારે તે દોષને દૂર કરવા માટે સોમવારે અમે તમને જે ઉપાય જણાવીએ છીએ તે ઉપાય તમારે અવશ્ય કરી લેવો જોઈએ કે જેથી કરીને તમારી કુંડળીમાં જે પણ દોષ હોય છે તે જડ મૂળથી સમાપ્ત થઈ શકે અને તમારા લગ્ન થવાના યોગ બની શકે. મિત્રો, ઘણીવાર એવું થતું હોય છે કે છોકરા કે છોકરી માટે માગું તો આવ્યું હોય છે અને વાત પણ આગળ ચાલી રહી હોય છે અને એવું જ હોય છે કે હવે આ સંબંધ નક્કી થઈ જ જશે, પરંતુ મિત્રો જ્યારે અંતમાં વાત આવે છે ત્યારે જ વાત વચ્ચે અટકી જાય છે. અમુક એવા અવરોધક પરિબળ આવે છે કે જેના લીધે સગાઈ થવામાં પણ બાધા આડે આવી જાય છે. છોકરા કે છોકરી જોવાવાળા આવી તો જાય છે, પરંતુ તે જોઈને જ જતા રહે છે, પછી વાત આગળ ચાલી જ શકતી નથી, પછી તે લોકો પાસેથી કોઈ સારો જવાબ આવી શકતો નથી. તો આવી બધી સમસ્યાઓ ઘણા લોકોને આડે આવતી હોય છે. આથી જ તે લોકો બહુ જ ચિંતામાં આવી જતા હોય છે અને છોકરા કે છોકરીની ઉંમર આમ જ વધતી જતી હોય છે. તો મિત્રો, અમે તમને એક ઉપાય જણાવીએ છીએ, તે ઉપાય તમારે અવશ્ય કરવો જોઈએ. જો તમે આ ઉપાય સોમવારના દિવસે કરી લેશો તો મિત્રો ભગવાન શંકર તેમજ લક્ષ્મી માતાની કૃપાથી અવશ્ય તમારા ઘરમાં માંગલિક કાર્યની શરૂઆત થઈ શકે છે.
જો આ ઉપાય તમે એકવાર કરી લેશો તો મિત્રો, થોડાક જ દિવસોમાં તમારા દિકરા કે દીકરી માટે માગું આવવા લાગશે. તો મિત્રો, આ વિડીયોને આખો જોવા વિનંતી. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તેના પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો કે મિત્રો, ભગવાન મહાદેવની કૃપાથી તમારા લગ્ન થવાના યોગ જલ્દી જ બની શકે છે. તો મિત્રો, હવે આપણે આ ઉપાય વિશે આગળ વધીએ. મિત્રો, તમારે આ ઉપાય કોઈ પણ સોમવારના દિવસે કરી લેવાનો છે. તો મિત્રો, આ ઉપાય કરવા માટે તમારી પાસે કઈ કઈ વસ્તુ હોવી જોઈએ તેના વિશે હવે આપણે વાત કરીએ. તો મિત્રો, તમારે આ ઉપાય સોમવારના દિવસે કરવાનો છે. તેમજ મિત્રો, આ ઉપાય તમે સોમવારના દિવસે સવારે પણ કરી શકો છો અને સાંજે પણ તમે આ ઉપાય કરી શકો છો. સાંજે એટલે કે મિત્રો, પ્રદોષકાળનો જે સમય હોય છે તે સમયમાં તમે આ ઉપાય આરામથી કરી શકો છો. પ્રદોષકાળમાં એટલે કે મિત્રો, સાંજના છ વાગ્યાથી લઈને સાંજના નવ વાગ્યા સુધી તમે આ ઉપાય કરી શકો છો. તો મિત્રો, સૌપ્રથમ તમારી પાસે નાગરવેલનું એક પાંદ હોવું જોઈએ, તેમજ મિત્રો તમારી પાસે એક ચપટી જીરું હોવું જોઈએ. તો મિત્રો, આ બે વસ્તુ તમારી પાસે અવશ્ય હોવી જોઈએ. તેમજ મિત્રો, એક વાટકામાં થોડીક હળદર લઈને તમારે એમાં થોડું પાણી નાખીને એક ઘોળવું બનાવી લેવાનું છે. જો તમારી પાસે હળદર ન હોય તો તમે પીળા ચંદનનો પણ આમાં ઉપયોગ કરી શકો છો, પરંતુ હળદર હોય તે બહુ જ શુભ માનવામાં આવે છે. તો મિત્રો, આ ત્રણ વસ્તુ તમારી પાસે અવશ્ય હોવી જોઈએ. એટલે કે એક મિત્રો નાગરવેલનું પાંદ અને એક ચપટી જીરું અને એક વાટકામાં થોડીક હળદર લઈને તેમાં પાણી તમારે નાખી દેવાનું છે. તો મિત્રો, હવે તમારે આ ત્રણેય વસ્તુ લઈને તમારે શંકર ભગવાનના મંદિરે જતું રહેવાનું છે. આથી જ જ્યારે તમે આ ઉપાય કરો છો ત્યારે તમારે સ્નાન કરીને ભગવાન શંકરના મંદિરે જવાનું છે. તમે સવારે પણ આ ઉપાય કરવા માટે જઈ શકો છો અને સાંજના સમયે પણ તમે આ ઉપાય કરવા માટે જઈ શકો છો. મિત્રો, શંકર ભગવાનના મંદિરે જઈને જ્યાં પણ શિવલિંગની સ્થાપના કરેલી છે ત્યાં તમારે જઈને બેસી જવાનું છે. અને મિત્રો, સૌપ્રથમ તમે જે હળદર લીધેલી છે તો મિત્રો, તેનાથી શિવલિંગમાં જે પણ અશોક સુંદરી છે તેની ઉપર તમારે ત્રણ ચાંદલા કરી લેવાના છે. તો મિત્રો, આ અશોક સુંદરી શું હોય છે? મિત્રો, શિવલિંગ જે હોય છે તેના આગળના ભાગમાં એક તીર જેવું નિશાન હોય છે, તે અશોક સુંદરીનું સ્થાન હોય છે. તો મિત્રો, તમારે જ્યારે આ હળદર તમે લીધેલી છે તેનાથી ત્રણ ચાંદલા કરી દેવાના છે. અને મિત્રો, તમારે આ ત્રણ ચાંદલા છે એ પોતાની અનામિકા આંગળીથી કરવાના છે, કે જેને આપણે રિંગ ફિગર તરીકે ઓળખીએ છીએ. તેની સાથે જ મિત્રો, જ્યારે પણ તમે એ અશોક સુંદરી ઉપર અનામિકા આંગળીથી જે પણ ત્રણ વાર ચાંદલા કરો છો તો મિત્રો, તમારે પોતાની મનોકામનાનું સ્મરણ સાથે કરવાનું છે અને તે અશોક સુંદરી ઉપર ત્રણ હળદરથી ચાંદલા કરવાના છે.
અને મિત્રો, પછી તમારે શું કરવાનું છે? મિત્રો, તમે જે નાગરવેલનું પાંદ લીધેલું છે તે નાગરવેલ પાંદમાં તમારે એક ચપટી જીરું નાખીને તે પાંદનું એક પડીકું વાળી લેવાનું છે અને તે પાંદ અને જીરુને પણ તમારે તે અશોક સુંદરીના સ્થાન ઉપર મૂકી દેવાનું છે. એટલે કે જ્યાં પણ તમે હળદરથી ત્રણ વાર ચાંદલા કરેલા છે ત્યાં તમારે આ નાગરવેલનું પાંદ અને જીરુંવાળું એક પડીકું ત્યાં મૂકી દેવાનું છે. તેની સાથે જ મિત્રો, જો તમે ભગવાન શિવની બીજી રીતે પૂજા અર્ચના કરવા માંગતા હોય તો એ પૂજા તમારે પહેલાં કરી લેવી જોઈએ. એટલે કે મિત્રો, હજુ તમે શિવલિંગનો પાંચ જળથી અભિષેક કરવા માંગતા હોય તો આ વસ્તુ સૌપ્રથમ કરી લેવાની છે. આ ઉપાય છે એ તો તમારે અંતમાં જ કરવાનો છે. અને મિત્રો, જ્યારે પણ તમે આ ઉપાય કરો છો ત્યારે પૂરી શ્રદ્ધાથી આ ઉપાય કરવાનો છે અને ભગવાન શંકર તેમજ માતા પાર્વતીનું નામ તમારે સ્મરણ કરવાનું છે. તેની સાથે જ મિત્રો, તમારે શિવલિંગની સામે બેસીને આ ઉપાય કરીને પછી આ એક મંત્રનો જાપ કરવાનો છે. આ મંત્ર આસાન જ છે. તો મિત્રો, આ મંત્ર આ પ્રમાણે છે: ઓમ પાર્વતીય પતિય નમઃ. તો મિત્રો, આ મંત્રનો જાપ તમારે આ ઉપાય કરીને પછી એકસો ને આઠ વાર મંત્રનો જાપ કરવાનો છે. આ મંત્ર બોલતી વખતે તમે હાથમાં એક માળા પણ લઈ શકો છો અને આ મંત્ર જાપ કરતી શકો છો. તો મિત્રો, જ્યારે પણ તમે આ એકસો ને આઠ વાર મંત્રનો જાપ કરી લો છો તો તમારે ત્યાર પછી ભગવાન શંકર તેમજ માતા પાર્વતીને પ્રાર્થના કરવાની છે કે અમારા લગ્નના જલ્દી જ યોગ બનાવો. જો આ ઉપાય છોકરો કે છોકરી પોતે જ કરતા હોય તો તે લોકોએ પણ પોતાની મનોકામના છે એ ભગવાન શંકર તેમજ માતા પાર્વતીને કહેવાની છે અને તેને પ્રાર્થના કરવાની છે કે હે ભગવાન શંકર અને માતા પાર્વતીજી, અમે આ ઉપાય પૂરી શ્રદ્ધાથી કર્યો છે અને હવે અમારા લગ્ન થવાના યોગ જલ્દી બને તેવી અમે તમને પ્રાર્થના કરીએ છીએ. તો મિત્રો, ઘણી મહિલાઓ એવું વિચારતી હશે કે હાલમાં પોષ માસ ચાલી રહ્યો છે તો આ ઉપાય કરવામાં કોઈ વાંધો હોઈ શકે કે નહીં? તો મિત્રો, આ ઉપાય તમે ગમે ત્યારે કરી શકો છો. આમાં કોઈ પણ દોષ લાગુ પડતો નથી. આ ઉપાયનો લાભ તમને અવશ્ય મળી શકે છે. તો મિત્રો, આ ઉપાયને તમારે સોમવારના દિવસે કરી લેવાનો છે. અમે જે નિયમ અને જે વસ્તુ જણાવીએ છીએ તે બધી જ વસ્તુઓ પૂર્ણ કરીને પછી તમારે સોમવારે આ ઉપાય કરી લેવાનો છે. તો મિત્રો, તમે સોમવારના દિવસે પૂરી શ્રદ્ધાથી આ ઉપાય કરી લીધો તો તમારા દીકરા કે દીકરીના લગ્ન માટે અવશ્ય માંગુ આવશે. જો તમારી વર્ષો જૂની મનોકામના હશે તે પણ પૂરી થઈ જશે. તો તમારા દીકરા કે દીકરીના લગ્નની ઉંમર વધતી જતી હશે તો તમારે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જે ઉપાય કરવાથી તમારા ઘરમાં માંગલિક કાર્યની શરૂઆત પણ થઈ જાય છે. તો મિત્રો, હવે આ મહાન ઉપાય બાદ હવે અમુક સામાન્ય ઉપાય વિશે વાત કરીએ કે જે ઉપાય પણ તમે સોમવારના દિવસે પણ કરી શકો છો. તો મિત્રો, સોમવારને ભગવાન ભોલેનાથનો દિવસ માનવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસે ભગવાન ભોલેનાથની પૂજા કરવાથી જીવનમાં આવતા અવરોધો દૂર થાય છે કહેવાય છે કે આ દિવસે ભોલેનાથની પૂજા કરવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. તો મિત્રો, ચાલો જાણીએ કે સોમવારે લગ્નમાં વિઘ્ન ન આવે તે માટે કયા વિશેષ અને સામાન્ય ઉપાય કરવા જોઈએ. તો મિત્રો, હિન્દુ ધર્મમાં અઠવાડિયાનો સોમવાર ભોલેનાથને સમર્પિત છે. સોમવારે ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે. સોમવારે ભગવાન શિવની પૂજા કરવાથી વિશેષ લાભ મળે છે. સોમવારે વ્રત રાખવાથી જીવનમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. જ્યારે અપરિણિત છોકરીઓને તેમની મનપસંદગીનો વર મળે છે. વિવાહિત મહિલાઓ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે સોમવારે વ્રત રાખે છે. એવો પણ કહેવામાં આવે છે કે સોમવારે કેટલાક ઉપાયો કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે. તે ભક્તો પર પોતાનો વિશેષ આશીર્વાદ પણ રાખે છે. તેમજ મિત્રો, સોમવારે શિવલિંગ પર બેલીપત્રના પાંદ ચડાવો અને પાંદ પર ઓમ નમઃ શિવાય લખજો અને પછી મંદિરમાં જાઓ અથવા તો ઘરમાં શિવલિંગ ચડાવો. આ વસ્તુ કરવાથી તમારી દરેક ઈચ્છા પૂરી થઈ શકે છે. તેમજ મિત્રો, જો પરિણીત દંપતીને સંતાન ન હોય તો સોમવારે લોટમાંથી શિવલિંગ બનાવો. આ પછી આ લોટથી બનેલા શિવલિંગનો જલાભિષેક અગિયાર વાર કરજો. આ ઉપાય ચોક્કસપણે તમારો ખાલી ખોળો ભરી દેશે, અર્થાત તમને ઉત્તમ સંતાન આપશે. તેમજ મિત્રો, જો તમે તમારા લગ્ન જીવનમાં સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો તમારે સોમવારે શિવલિંગ પર કેસરનું દૂધ ચડાવવું જોઈએ. આમ કરવાથી તમારા સંબંધો સારા રહેશે, તે તમારા લગ્નના યોગ પણ બની જશે. તેમજ મિત્રો, સોમવારે શિવ મંદિરમાં જઈને શિવલિંગ પર ગંગા જળ ચડાવો. આ પછી ઓમ નમઃ શિવાયનો જાપ કરજો. આ સાથે જ તમારી ભક્તિ જોઈને ભોલેનાથ પ્રસન્ન થશે અને તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ પણ આવશે. તેમજ મિત્રો, લગ્ન કરવા કુંવારી છોકરીઓને સોમવારે સવારે વહેલી ઉઠીને ડોલમાં થોડું ગંગાજળ નાખીને પાણી ભરીને સ્નાન કરવું જોઈએ અને ઓમ નમઃ શિવાયનો પાઠ પણ જરૂર કરવો જોઈએ. જ્યોતિષીય માન્યતાઓ અનુસાર જો શક્ય હોય તો આ દિવસે પીળા અથવા તો સફેદ રંગના કપડાં પહેરો અને મંદિરમાં ખુલ્લા પગે જાઓ. ત્યારબાદ મંદિરમાં ભગવાન ગણેશ, માતા પાર્વતી, નંદી અને કાર્તિકેયની સાથે ભગવાન શિવની પૂજા કરો. આ વસ્તુ લગ્ન યોગ બનાવશે. તેમજ મિત્રો, ધાર્મિક શાસ્ત્રો અનુસાર જો સોમવારે ભગવાન શિવ સાથે મળી દેવી પાર્વતીની પૂજા કરવામાં આવે તો ન માત્ર લગ્ન જ જલ્દી થાય છે, પરંતુ વૈવાહિક જીવનમાં આવતા અવરોધો પણ દૂર થાય છે. તેમજ મિત્રો, શાસ્ત્રો અનુસાર સોમવારે પૂજા સમયે બીલીપત્રના પાંદ લો અને દરેક બેલના પાંદ પર ચંદનથી રામ લખો. ત્યાર પછી એક પછી એક બધા જ બેલના પાંદ શિવલિંગ ઉપર ચડાવો. દર સોમવારે આવું કરજો. આમ કરવાથી તમારા લગ્ન જલ્દી થશે. તેમજ મિત્રો, અવિવાહિત છોકરીઓએ સોમવારે સવારે સ્નાન કરીને પીળા વસ્ત્રો પહેરીને શિવલિંગ પર જળ અને નાગકેસરના ફૂલ ચડાવવા જોઈએ. આમ કરવાથી લગ્ન જીવનની બધી જ સમસ્યાઓ દૂર થઈ જશે. તેમજ મિત્રો, જો તમારા લગ્નમાં કોઈ અડચણ આવે તો પાંચ નાળિયેર લઈને ભગવાન ભોલેનાથની મૂર્તિની સામે રાખો અને ઓમ શ્રી વરપ્રદાય શ્રી નમઃ મંત્રનો પાંચ વખત જાપ કરો. આ પછી ભગવાન શિવના મંદિરમાં પાંચેય નાળિયેર ચડાવજો. તેમજ મિત્રો, કુંડલીમાં એવા ઘણા સંયોગો છે જેના કારણે કોઈ પણ પુરુષ અથવા તો સ્ત્રી લગ્નના સુખથી વંચિત રહી શકે છે. આ ઉપાય કરવાથી વહેલા લગ્નનો માર્ગ મોકળો થાય છે. એક હજાર બસો ગ્રામ ચણાની દાળ અને દોઢ લીટર કાચું દૂધ દાન કરજો. લગ્ન ન થાય ત્યાં સુધી આ પ્રયોગ ચાલુ રાખવાનો હોય છે. તેમજ મિત્રો, જે છોકરાઓના લગ્ન નથી થઈ રહ્યા અથવા તો પ્રેમ લગ્નમાં વિલંબ થઈ રહ્યો છે, તેમણે પોતાના ઈચ્છિત લગ્ન જલ્દી કરાવવા માટે શ્રી કૃષ્ણના આ મંત્રનો એકસો આઠ વાર જાપ કરવો જોઈએ. સ્વચ્છ કૃષ્ણાય ગોવિંદાય ગોપીજનાય વલ્લભાય સ્વાહા. તેમજ મિત્રો, જ્યારે કોઈ છોકરી કોઈ છોકરીના લગ્નમાં જાય છે અને જો ત્યાં દુલ્હન મહેંદી લગાવી રહી હોય તો અવિવાહિત યુવતીએ દુલ્હનના હાથ પર થોડી મહેંદી લગાવવી જોઈએ. તેમજ તેનાથી જલ્દી જ લગ્નનો માર્ગ મોકળો થઈ જાય છે. તેમજ મિત્રો, લગ્નની વાતો માટે ઘરે આવનારા મહેમાનોને એવી રીતે બેસાડો કે તેમના ચહેરા ઘરની અંદર હોય અને તેઓ દરવાજો જોઈ ન શકે. આ ઉપાય કરવાથી લગ્નના યોગ બને છે. તો મિત્રો, તમને અમારી આ માહિતી કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. પસંદ આવી હોય તો લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.